અમરેલી કોંગ્રેસના ઉમેદવારના સોગંદનામા મુદ્દે ભાજપનો વાંધો. સોગંદનામામાં મિલકત અંગે સ્પષ્ટતા નથી કરવામાં આવી. આ તરફ ભાજપે કોંગ્રેસના ઉમેદવાર પર વાંધો ઉઠાવ્યો છે કે જેની ઠુમ્મરના પ્રતિનિધિએ 4 વાગ્યા સુધીનો માંગ્યો સમય, દસ્તાવેજી પુરાવા રજૂ કરવા 4 વાગ્યા સુધીનો સમય માંગ્યો છે. અમરેલી કોંગ્રેસના ઉમેદવારના સોગંદનામા મુદ્દે ભાજપનો વાંધો છે. સોગંદનામામાં મિલકત અંગે સ્પષ્ટતા નથી કરવામાં આવી. આજ વધુ વિગતો સાથે સંવાદદાતા હરેશ આપણી સાથે જોડાઈ ગયા છે. હરેશ, સોગંદનામામાં મિલકત અંગે સ્પષ્ટતા નથી કરવામાં આવી એવા વાંધાઓ ભાજપ દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે, શું છે વધુ વિગતો?
અમરેલી લોકસભા બેઠકના ઉમેદવારોના ઉમેદવારી પત્રની ચકાસણી આજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શરૂ કરવામાં આવી હતી. ત્યારે મુખ્ય ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઉમેદવારી પત્ર ચકાસણીમાં હાજર હતા. ત્યારે ભાજપ અને કોંગ્રેસના બંને પક્ષના ઉમેદવારોના પ્રતિનિધિઓ પણ હાજર હતા. ત્યારે ભાજપ દ્વારા જેની ઠુમરના સોગંદનામામાં મિલકત દર્શાવી ન હોવાની વાંધા રજૂ કર્યા હતા. તેને લઈ અને કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા 4 વાગ્યા સુધીનો સમય માંગ્યો છે. ત્યારે 4 વાગ્યા બાદ તમામ પુરાવા રજૂ કરવા કલેક્ટરે આદેશ કર્યો છે. ત્યારે જે પ્રકારે ભાજપ દ્વારા વાંધા રજૂ કરવામાં આવ્યા છે તેને લઈ અને હાલ અત્યારે કોંગ્રેસ જે સોગંદનામાની અંદર જે સ્પષ્ટતા નથી કરી તે દસ્તાવેજી પુરાવા રજૂ કરશે અને 4 વાગ્યા બાદ સમગ્ર અમરેલી લોકસભા બેઠકમાં કેટલા ઉમેદવારોના ફોર્મ રદ થયા છે અને કેટલા ઉમેદવારોના ફોર્મ યથાવત છે તે ચિત્ર સ્પષ્ટ થશે. જી.
જી, આભાર હરેશ સમગ્ર માહિતી બદલ.